બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ પંથકમાં ફ્રૂટ માર્કેટમાં દાડમની આવક આ વખતે ભાવ સારા મળતા ખેડૂતો અને વેપારીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. વિકાસના યુગના સમયમાં સાથે કદમ મિલાવીને આયોજન પૂર્વક આગળ ધપનાર મહેનતનો માણસને સફળતા મળે જ છે. બનાસકાંઠા જિલ્લાના ઘણા ખેડૂતોને કૃષિ ક્ષેત્ર અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ખેડૂતોને વિવિધ રીતે સહાય કરવામાં રાજ્ય સરકારે પણ મહત્વની ભૂમિકા નિભાવી છે. પહેલા ખેતીને મજૂરી સાથે જોડવામાં આવતું હતું. લોકો એવું સમજતા હતા કે ખેતી એટલે કાળી મજૂરી, બદલામાં ખાસ વળતર કંઈ નહીં. હવે ગુજરાતભરમાં ખેતીની આવકમાં અમૂલ પરિવર્તન આવ્યું છે. લોકોને હવે બહુ સારી રીતે સમજાયું છે કે થોડા ઘણી પણ ખેતીની જમીન હશે તો તેમાં આયોજનપૂર્વક ખેતી કરવામાં આવે તો સારી કમાણી કરી શકાશે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં થરાદ પંથકમાં સારી એવી દાડમનું વાવેતર થાય છે અને ખેડૂતો છેલ્લા ઘણા સમયથી દાડમનું ઉત્પાદન લઈ રહ્યા છે. ત્યારે હાલમાં ઉનાળો અને ચોમાસામાં ખેડૂતો દાડમ લેવાનું કરતા હોય છે, પણ છેલ્લા 2-3 વર્ષથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ ન મળતા અને કુદરતી આફતો વચ્ચે આ વખતે ખેડૂતો પરેશાન થઈ રહ્યા હતા. દાડમના ઉત્પાદન પણ પૂરતું નથી મળી રહ્યું. વાવાઝોડા બાદ કમોસમી વરસાદથી દાડમના પાકમાં મોટા પ્રમાણમાં મંદી આવી છે, જેમાં આ વખતે અનેક ખેડૂતોએ દાડમના રોપા નીકાળી અને પાકો લેવાનું શરૂ કરી દીધું છે.
મારું નામ પટેલ વસરામભાઈ, હું થરાદનો જ વતની છું. આ ધંધો અમે 2014માં ચાલુ કરેલો અને બહુ સારું ઉત્પાદન બધા ખેડૂતોને મળતું હતું, પણ આ વખતે બહુ વરસાદને કારણે અને હવામાનને કારણે ખેડૂતોને બહુ નુકસાન થયું છે. એટલે ખેડૂતોને એટલું જે વળતર મળવું હતું તે મળ્યું નથી, પણ તો છતાં હમણાં ભાવ ટકી રહેવાના કારણે ખેડૂત લાવે છે. અહીં આ થરાદનું માર્કેટ છે, આ ફ્રૂટ માર્કેટ આખું બનેલું છે. એ ફ્રૂટ માર્કેટમાં ખેડૂતો લાવે છે અને અમને સારા સારા એવા ભાવ મળી રહે એવું અમે કરીએ છીએ. અહીં દુકાનો બનેલી છે, 58 દુકાનો છે, બધાની અલગ અલગ દુકાનો છે. અને આ થરાદનો એરિયા છે, થરાદનું બનાસકાંઠામાં અને સરદાર પટેલ માર્કેટ યાર્ડ આપણે આવેલું છે અને એપીએમસી થરાદ માર્કેટની પાસે જ આવેલું છે. આ થરાદમાં આવેલું છે. દાડમનું બહુ મોટા પાયે વેચાણ થાય છે, ઉત્પાદન થાય છે, પણ આ સાલ ઉત્પાદન થોડું ઓછું છે.
Reporter Thanaji Rajput, Janadesh news, Banaskantha.